તો ફાઇનલી મિત્રો, અમે આઈટીઆઈ ખેડબ્રહ્માની અંદર આવીને એક્ઝામ આપ ક્લિયર કરી નાખી છે અને એક્ઝામની અંદર તમને જાણકારી આપું તો 15 પ્રશ્નો પૂછાતા હોય છે, તેમાંથી તમારે 11 સાચા પડે તો તમે પરીક્ષામાં પાસ થઈ જશો. તો આ છે ખેડબ્રહ્માની આઈટીઆઈ. હવે આપણે જશું himmatnagar. તો વિડીયોને કન્ટિન્યુ કરજો. તો નમસ્તે મિત્રો, M Vishnu R YouTube ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે હું તમને બતાવવાનો છું કે લાયસન્સ લેવા માટે શું શું કરવું પડે. તો મિત્રો, આજના મારા બ્લોગની અંદર તમને સંપૂર્ણ માહિતી જાણવા મળશે કે લાયસન્સમાં શું શું પ્રોસેસ કરવાની આવે, કેટલી ફી થાય છે. તો મિત્રો, મેં આ વિડીયો પહેલાંથી જસ્ટ 2-1 મહિના આગળ જ શૂટ કરવાનું સ્ટાર્ટ કર્યું હતું. પછી સારી ડિટેલ લીધી, પોતાના લાયસન્સ વિશે માહિતી લીધી. હવે ફાઇનલી મારો પહેલો લાસ્ટ પોઈન્ટ બાકી છે કે હવે મારા આઈટીઓમાં જઈને ડ્રાઇવિંગને ટેસ્ટ આપવાનો ખાલી બાકી રહ્યો છે. બાકી જે અપ્લાયનો પ્રોસેસ છે તે તમને હું બતાવું. તો મિત્રો, તમારા કોઈ પણ નજદીકના જ્યાં તમારા જે કોઈ પણ ઓનલાઈન રજિસ્ટ્રેશન અથવા કોઈ પણ ઓનલાઈન કોઈ પણ ઝેરોક્સના કામકાજ કરતો હોય તે ભાઈ જોડે જશો તો તમને એક ફોરમ ભરી આપવામાં આવશે, જે ફોરમ આ રીતનું હશે. તો જોઈ શકો છો, તમારે ફોરમ આ રીતનું હશે. તો આ રીતના તમારા જે ડિટેલ્સ તમારી જોડે માગવામાં આવશે કે તમારા ભણવાની જે સર્ટી હોય, જ્યાંથી તમે પોતાનું ભણતર છોડ્યું હોય તેની સર્ટી જોશે અને સર્ટી પછી તમારું એક આધાર કાર્ડ અને બે પાસપોર્ટ સાઇઝના ફોટા, બસ ખાલી આટલા ડોક્યુમેન્ટની જરૂર હોય છે. તે તમે ત્યાં તમારા જે ઓનલાઈન રજિસ્ટ્રેશન અથવા ઓનલાઈન કોઈ ભાઈ કામકાજ કરતો હોય ત્યાં તમે નજદીકના કોઈ પણ સ્ટોરમાં જઈ ને તમે કહેશો કે મારે લાયસન્સનું અપ્લાય કરવું છે, તો લર્નિંગ લાયસન્સ માટે તે તમને અપ્લાય કરી આપશે. તો આધાર કાર્ડ અને સર્ટી અને બે પાસપોર્ટ સાઇઝ ફોટા એટલું હશે તો તમારે લર્નિંગ લાયસન્સ માટેની પ્રોસેસ થઈ જશે, એટલે કે લાયસન્સ કાઢવા માટેની પ્રોસેસ થઈ જશે. એના પછી એ ભાઈ તમારે કમ્પ્લીટલી ડિટેલ્સ ભરશે અત્યારે તેના કોમ્પ્યુટરની અંદર અને આગળ અપ્લાય કરશે, જે તમને એક આ ટાઈપનું ફોર્મ બનાવીને આપશે. જોઈ શકો છો તમે, આ ટાઈપનું એક લગભગ હશે 6-7 પેજનું એક આખું ફોર્મ તૈયાર કરીને આપશે. જોઈ શકો છો, આ રીતનું ફોર્મ જે છે આ મારું છે, તમે જોઈ શકો છો. આ રીતનું તમને એક ફોર્મ તૈયાર કરીને આપશે અને આ ફોર્મને તૈયાર કર્યા બાદ પછી તમને એક તારીખ નક્કી કરવામાં આવે છે કે તમારે જે કોમ્પ્યુટરની એક્ઝામ છે તે કયા ટાઈમે તમે જ્યાં તૈયારી કરવા માટે 5 દિવસનો અથવા એક વીકનો ટાઈમ, એટલે કે એક અઠવાડિયાનો ટાઈમ લઈ શકો છો તૈયારી કરવા માટે. અને તૈયારી કરવા માટેની મેં જે તૈયારી કરી છે તે તમને બતાવું કે મિત્રો, જે ઓનલાઈન એપ્લિકેશનો આવે છે કે RTOની ઓનલાઈન એપ્લિકેશનો તમને ગૂગલ પ્લે સ્ટોરની અંદર જોવા મળી જશે. તેથી તમે સારા વિકલ્પો જે પણ છે, વિકલ્પો ઘણા બધા હોય છે, પણ એક્ઝામ્પલ માટે કે આપણા જે રસ્તા ઉપર ચિહ્નો હોય છે, એક્ઝામ્પલ માટે કે રસ્તા ઉપર ઊભા રહેવા માટેના, આગળ જવા માટેના, જમણી બાજુ ડાબી સાઈડે વળવા માટેના જે ચિહ્ન છે તે જ પ્રશ્ન પૂછાય છે. કેટલું કંઈ હાર્ડ નથી. અને એક મને સરસ વાત લાગી કે ફક્ત તમને 15 પ્રશ્ન પૂછાશે, તેમાંથી તમારે 10થી 12 પ્રશ્ન, માન લો કે 15માંથી તમારે મિનિમમ 10 પ્રશ્ન પણ સાચા પડી જશે, 15 પ્રશ્નમાંથી 10 પ્રશ્ન પણ તમારા સાચા પડી જશે તો તમે લર્નિંગ લાયસન્સ લેવા માટે અપ્લાય થઈ જશો, તમારો એકદમ એક્ઝામ ફેલ નહીં જાય. એટલે વધારે મોટી મોટી તૈયારી તમે કરશો ને તોય પણ આમ તો થોડું ક્લિયર જ છે, કંઈ એટલું હાર્ડ નથી. જે અમને સાઈડવાળા કહેતા હતા કે બધા અમારા પણ ગામના વિસ્તારમાં ઘણી બધી અફવાઓ ઉડેલી છે કે એક તો બ્લેકમાં પણ લાયસન્સ કાઢે છે, એવું એક્ઝામ્પલ માટે કે એમ નથી કહેતો કે બધા બ્લેકમાં કઢાવો, પણ આ જે પ્રોસેસ તમે છે તે આખી જાણ્યા વગર જે આ બ્લેકમાં લાયસન્સ કઢાવો છો તે બહુ ખરાબ કરો છો. કારણ કે હરેક વ્યક્તિને અધિકાર છે લાયસન્સ લેવાનો, અને પૈસાદારો હોય તે થોડું બ્લેકમાં કામકાજ કરાવે છે, પ્લસ કે આ પરીક્ષા કોણ આપે, પેલું કોણ કરે, એકદમ હેલ છે. અને જેટલો તમે બ્લેકમાં ખર્ચો કરો છો, બ્લેકમાં તમને બેવકૂફ બનાવવાનો મારા હિસાબથી તો મને લાગે છે કે બ્લેકમાં પણ તમે જે લાયસન્સની પ્રોસેસ કરો છો તે બહુ એક ખરાબ વસ્તુ છે. અને એક તો કહું કે જેટલું જેમને એ લાયસન્સ લેવા માટેની પ્રોસેસ જે બ્લેકમાં જે તમને કરી આપતા હોય છે અધિકારીઓ છે, આમ તેમ બધા મળી ભગત હોય છે, તો એ તમને મને લાગે છે કે એકદમ બિલકુલ ખરાબ છે અને એટલું હાર્ડ નથી, એકદમ સિમ્પલ અને સાદું છે. 15 વિકલ્પ પૂછાય છે અને 15માંથી તમારે મિનિમમ 10 સાચા પડી જશે તો તમે એક્ઝામ ક્લિયર કરી નાખશો. 10માં પણ 9 જ હું તો માનું છું કે 9-10ની આસપાસ તમારે જેટલા પણ વિકલ્પો તમે 5-5 વાર 10-10 વાર થોડી ઘણી તો એટલી તો આપણને પણ માહિતી હોય જ છે કે આ ડાબી સાઈડે વળવું, જમણી સાઈડે વળવું અને 108ને સૌથી પહેલાં સાઈડ આપવી અને આપણા કયા રસ્તે ચાલવું, શું ચાલવું, ફૂટપાથનો રસ્તો કયો છે, બધી જ આપણને માહિતી હોય છે. એટલી તો આપણને ચલાવીએ વાહન તો આપણને ખબર હોય જ છે, પણ મિત્રો, તમને હું એટલું જ કહું છું કે તમે લર્નિંગ લાઇસન્સ માટેની પ્રોસેસ એકદમ બિલકુલ સાદી અને સિમ્પલ છે. જ્યારે પણ તમે લાઇસન્સ કઢાવવા માટે જાઓ, એકદમ સિમ્પલ વસ્તુ છે, તો તમે જઈ શકો છો. તો ચલો, હવે મારે આજે હવે લાસ્ટ આરટીઓની એક્ઝામ આપવા માટે જવાનું છે, તો તમને હું બતાવું જ્યારે હવે આગળની પ્રોસેસ શું છે તે. તો ફાઇનલી મિત્રો, આપણને RTO exam જ્યાં આપવા જવાનું છે તેની આપણને ડેટ મળી ગઈ છે 17/1/2025, 12 વાગ્યા 12:30નો ટાઈમ છે, 12:30. અને જ્યાં આપણે અપ્લાય કર્યું હતું ત્યાં આવી ગયા હતા અને ફાઇનલી આપણું RTO માટે એક્ઝામ આપવા માટેનું ફોર્મ હવે ક્લિયર થઈ ગયું છે. તો હવે મળીએ આપણે આરટીઓના એક્ઝામમાં. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ RTO himmatnagar અને અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો. સામેની સાઈડે ચેકઆઉટ થાય છે. તો મિત્રો, જ્યારે તમે ટેસ્ટ આપવા આવશો તો કંઈક તમને આ રીતેનું સીન જોવા મળી જશે. તમારે ફર્સ્ટમાં ગાડી ઢાળ ઉપર ઊભી રાખવાની હોય છે, પછી પાર્કિંગ કરવાની રહેશે અને પછી આઠડાની અંદર ફેરવી અને પછી નીકળવાની રહેશે. મિત્રો, જ્યારે તમે RTO exam આપવા આવશો તો તમને કંઈક આ ટાઈપનું ફોર્મ આપવામાં આવશે, જે ટુ વ્હીલ અને ફોર વ્હીલનું મારે બંનેનું જોઈન્ટ છે. તમારે ટુ વ્હીલ હશે તો એકવાર અહીંયા સામેની સાઈડે રજિસ્ટર્ડ છે, ત્યાં રજિસ્ટર્ડ કરાવવાનું રહેશે. રજિસ્ટર્ડ કર્યા પછી તમારે આઠડાની અંદર બાઇક ફેરવવાની હશે. અને હવે આપણે જઈ રહ્યા છીએ ફોર વ્હીલનો ટેસ્ટ આપવા માટે, એટલે કે આપણે લીધું છે ટ્રેક્ટર. તો હવે જઈએ. ફાઇનલી મિત્રો, આપણે ટેસ્ટમાં ફોર વ્હીલના પણ પાસ થઈ ગયા છીએ અને તમને હું બતાવી દઉં, આ જે છે તે આઠડો છે, જે બાઇક આ રીતે સામેની સાઈડ જે આ ડબલ આઠ રીતે તમારી બાઇક ફેરવવાની રહેશે. આ રીતે 60 સેકન્ડમાં માન લો કે સામેની સાઈડથી જમણી બાજુથી પેસો તો આ રીતે તમારે બાઇક ફેરવવાની રહેશે અને જસ્ટ સામેની સાઈડે આ જે ઢાળ છે તેના ઉપર ગાડી સ્ટોપ કરવાની હોય છે.
અને જસ્ટ અહીંયા પાર્કિંગ છે અને એક અહીંયા બીજું પણ પાર્કિંગ છે. જસ્ટ સામેની સાઈડે પાર્કિંગ કરીને ગાડી સામેની સાઈડે લેવાની હોય છે. તો માર્ગ સલામતી સંકલ્પ પત્ર પણ આપણા જોડે આવી ગયો છે.
અરે એટલે.
અને મિત્રો, તમે વિડીયો આખો જોયો હશે અને સંપૂર્ણ માહિતી સાથે તમને જાણકારી મળી જ ગઈ હશે. પણ સાબરકાંઠાના જે કોઈ પણ RTO exam આપવા માટે himmatnagar જવાના હોય તેમના માટે આ મોટી મોટી માહિતી તમને હું આપી દઉં કે જ્યારે તમે RTOની અંદર જશો તો તમારું રજિસ્ટર્ડ કરાવવાનું રહેશે, જે તમને આપણા ટુ વ્હીલ એક્ઝામ આપવાનો જે આટડો છે તેની જોડે જ રજિસ્ટર્ડ ઓફિસ મળી જશે અને ઓફિસ જોડે જ તમારે રજિસ્ટર્ડ કરાવવાનું રહેશે. રજિસ્ટર્ડ કરાયા પછી તમારે ટુ વ્હીલની એક્ઝામ આપવાની રહેશે અને ટુ વ્હીલ હોય કે ફોર વ્હીલ તો તમારે બંને વખત બે બે વખત રજિસ્ટર્ડ કરાવવું પડશે. એક વખત જ્યારે તમે જાઓ છો ત્યારે તમારે રજિસ્ટર્ડ કરાવીને ટુ વ્હીલની પરીક્ષા આપવાની રહેશે અને ટુ વ્હીલની પરીક્ષા આપ્યા બાદ તમારે ટુ વ્હીલનું રિઝલ્ટ લેવાનું રહેશે અને રિઝલ્ટ લયા પછી તમારે ફોર વ્હીલની ફરી એકવાર એન્ટ્રી રજિસ્ટર્ડ કરાવવી પડશે અને રજિસ્ટર્ડ કરાયા પછી તમારે ફોર વ્હીલની એક્ઝામ આપવા જવાની રહેશે અને એક્ઝામ આપ્યા પછી ફરીથી તમારે રિઝલ્ટ લેવાનું રહેશે અને રિઝલ્ટ લયા પછી તમારે જે તે ફોરમ છે તેને ત્યાં જે આપણા ફોર વ્હીલ એક્ઝામ આપવા ગયા હતા, જે તમારા જે આપણા ફોર વ્હીલની જે એન્ટ્રી કરતા હતા તેને જોડે એ ફોરમ જમા કરવાનું રહેશે. તો I hope કે તમને આ સંપૂર્ણ માહિતી સારી લાગી હશે અને આપણા સાબરકાંઠાની અંદર હર એક વર્ષની અંદર 300થી 400 યુવાનો મૃત્યુ પામે છે, એ પણ આપણા વધારે ઉંમર લાયક નહીં, એકદમ જુવાન લોકો મરી જાય છે. તેના માટે આ માર્ગ સલામતી સંકલ્પ પત્ર પણ આપણે આપેલો છે RTO દ્વારા. તો તમે વિડીયોને સ્ટોપ કરીને વાંચી શકો છો. I hope કે હું વાંચીને તમને બતાવીશ તો બહુ વિડીયો લાંબો થઈ જશે, તેના માટે તમે આ વિડીયોને સ્ટોપ કરીને આ વાંચી શકો છો. ડ્રાઇવિંગ કરતી વખતે હરેક વ્યક્તિને આ નિયમોનું પાલન કરવાનું રહેશે. તો તમે વાંચી શકો છો વિડીયોને સ્ટોપ કરીને. I hope કે આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હજી પણ તમને કંઈક પૂછપરછ કરવી હોય, કોઈ પણ પ્રશ્ન હોય, તમે મારા કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. તો I hope કે હું તમને પ્રશ્નનો જવાબ ચોક્કસથી આપીશ. તો મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.